પોરબંદરમાં નવરાત્રીનો પ્રારંભ થયો છે ત્યારે શેરી ગરબીના આયોજકો દ્વારા સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે. ગરબીમાં રમતી બાળાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળે છે. શેરી ગરબીમાં પ્રાચીન ગરબા વડે દીકરીઓ સમૂહમાં રાસ લેતી નજરે ચડે છે. પોરબંદરના ખારવાવાડ શહીદ ચોકમાં આવેલ રાંદલ માતા ગરબી મંડળ દ્વારા અહીં શેરી ગરબીનું આયોજન કરવામાં આવે છે. દીકરીઓ માતાજીના ગરબા રમી માતાજીની આરાધના કરે છે. પ્રાચીન શેરી ગરબીમાં દીકરીઓ એક લયમાં એક સાથે ગરબા રમે છે. વિવિધ પ્રાચીન ગીતોના તાલે દીકરીઓ ગરબા રમતી નજરે ચડે છે.
મારું નામ ભાવનાબેન પ્રવીણ ગોહેલ છે અને અમે શ્રી રાંદલ માતા ગરબી મંડળ તરફથી આયોજન આ કરેલું છે અને આ અમારો સ્ટાફ છે. મેન મારા મમ્મી છે ધનુબેન જયંતિ પાંજરી, એ આયોજક મેન છે. અને અમે આજે અઠ્યાવીસમું વર્ષ છે અમારે ગરબી મંડળનું અને અમે હજી કન્ટિન્યુ જ્યાં સુધી થશે ત્યાં સુધી કરશું. અને હાલમાં અત્યારે છોકરીઓ અમારે પચાસ સાઠ જેટલી બાળાઓ રમે છે અને બધા દાતાઓ આવે છે અને એ લોકોને નાસ્તો આપી જાય, લાણી આપી જાય, કોઈ એના જેની યથાશક્તિ પ્રમાણે છોકરીઓ બાળાઓને બધાને આપી જાય છે. અને અમે બસ છોકરીઓ બધા ખૂબ મોજથી અહીંયા રમે છે અને કહે છે કે અમે આ ફરી પાછા આવતા વર્ષે અહીંયા જ રહેવાના છીએ અમે. અને અમને બહુ ખૂબ સહકાર મળે છે બધાનો, ખારાવાડના વિસ્તારનો અને અમારી ફેમિલી પ્લસ અમારું શું ગણપતિ મિત્ર મંડળ છે અમારે, શિવપુત્ર મિત્ર મંડળ, એ છોકરાઓનો સ્ટાફ અમારે જોડે જ છે. અમે બધા એક થઈ સાથે મળી અને આયોજન કરીએ છીએ.